શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ Ambaji. Gujarat રાજસ્થાન સરહદ પર આવેલું આ શક્તિપીઠ દેશના એકાવન શક્તિપીઠોમાં આદ્ય શક્તિપીઠ તરીકે પૂજાય છે. બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થતી આસો નવરાત્રિના કારણે ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠમાં દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પ્રથમ નોરતે ઘટ સ્થાપન થશે, જ્યારે મંદિરના ચાચર ચોકમાં ગરબા કાર્યક્રમ યોજાશે. વિશ્વના સૌથી મોટા શક્તિપીઠ તરીકે ઓળખાતા અંબાજીમાં રંગબેરંગી લાઇટો, ફૂલોનો શણગાર અને વધુ ભોજન પ્રસાદ કાઉન્ટરોની વ્યવસ્થા પણ કરાઈ છે. તો આ સાથે આઠમ અને પૂનમે સવારે છ વાગ્યે મંગળા આરતી થશે, જેમાં દાતા રાજવી પરિવાર આઠમે હવનમાં હાજર રહેશે. ભક્તોની ભીડને ધ્યાનમાં રાખીને ટ્રસ્ટે વ્યવસ્થાઓ પણ મજબૂત કરી છે. આ નવરાત્રીમાં માતાજીના દર્શન માટે અસંખ્ય ભક્તોનું ઘોડાપૂર ઉમટે તેવી શક્યતાના આધારે આગોતરું આયોજન કરવામાં આવ્યું.
શારદી નવરાત્રિ, આસો મહિનાની નવરાત્રિ સોમવારથી ચાલુ થઈ રહી છે. અંબાજી મંદિરની અંદર સવારે ઘટ સ્થાપના થશે. સાડા નવથી સાડા દસના સમય શુભ મુહૂર્તની અંદર માતાજીનું ઘટ સ્થાપના થઈ અને નવરાત્રિનો આરંભ થશે.
બાવીસ નવથી Ambaji શક્તિપીઠ ખાતે નવરાત્રિનો, શારદીય નવરાત્રિનો પ્રારંભ થશે. ચાચર ચોકની નવરાત્રિનું અને Ambaji શક્તિપીઠમાં નવરાત્રિનું અનેરું મહત્વ હોય છે. આસો સુદ એકમના દિવસે સવારે ભટજી મહારાજ દ્વારા વિધિગત રીતે, પરંપરાગત રીતે ઘટ સ્થાપનની વિધિ કરવામાં આવશે મંદિરના અંદર. ત્યારબાદ રાત્રે ચાચર ચોકમાં ગરબાનું આયોજન કરવામાં આવે છે. સુપ્રસિદ્ધ કલાકારો પણ યુવક સેવા સંસ્કૃતિ વિભાગ દ્વારા આપણને પૂરા એમની ટીમ, સાજિંદાઓ સાથે એક ટીમ પણ પૂરી પાડવામાં આવનાર છે. નવરાત્રિમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો માના દર્શને આવતા હોય છે, એટલે એ ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારની દર્શનની વ્યવસ્થામાં તકલીફ ન પડે એ માટેની પણ તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે.